તો તેલંગાણામાં મેટ્રો રેલ પ્લાનિંગ ઓફિસરના ઘરે ACBના દરોડા. સરકારી અધિકારીના ઘરે ACBએ દરોડા પાડ્યા. એસ બાલાકૃષ્ણનના ઘરે દરોડામાં 100 કરોડની સંપત્તિ મળી આવી. 40 લાખ રોકડા અને 2 કિલો સોનું દરોડામાં મળી આવ્યું છે. 60 જેટલી મોંઘી ઘડિયાળ, 10 લેપટોપ પણ જપ્ત કરાયા છે. અધિકારીના લોકરમાંથી પણ વધુ રોકડ મળવાની શક્યતા છે. તો ખાસ મહત્વના સમાચાર, તેલંગાણામાં હાલમાં ACB દ્વારા દરોડા પાડવામાં આવ્યા. 40 લાખ રોકડા અને 2 કિલો સોનું મળી આવ્યું છે. 60 જેટલી મોંઘી ઘડિયાળ પણ મળી આવી છે. તો હજી પણ અન્ય લોકર ખુલે ત્યારે વધુ રોકડ મળવાની આશંકા. અધિકારીના લોકરમાંથી વધુ રોકડ મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એસ બાલાકૃષ્ણના ત્યાં આ દરોડા પાડવામાં આવ્યા.